સુરતમાં ખરાબ રોડ અને રસ્તા સંબંધે આમ આદમી પાર્ટીએ પર્વત પાટિયાથી સહારા દરવાજા સુધી પદયાત્રાનું આયોજન કર્યું હતું. દર વર્ષે ચોમાસામાં સુરતના રસ્તાઓની સ્થિતિ દયનીય બની જાય છે. વાર્ષિક 10,000 કરોડ રૂપિયામાંથી કેટલાય કરોડો રૂપિયા રસ્તો બનાવવા કે તેની જાળવણી અને મરામત પાછળ વપરાતા હશે, પરંતુ દર ચોમાસે સુરતીઓને રસ્તો ઓછો અને ખાડા જ વધારે દેખાય છે. ઘણીવાર તો એ જ સમજમાં નથી આવતું કે રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો. તેનાથી ઘણીવાર ગંભીર અકસ્માતો પણ સર્જાય છે, લોકોના જાનમાલને પણ ખતરો રહે છે. આમ આદમી પાર્ટીએ પણ ખરાબ રોડ રસ્તા સંબંધે ઘણી રજૂઆતો કરી, ઘણા વિરોધ પ્રદર્શનો કર્યા, પણ તંત્ર જાણે આંખો ઉપર પટ્ટી બાંધીને બેઠું હોય એમ એ લોકોને ખાડા દેખાતા જ નથી. આ મુદ્દે સુરતમાં આમ આદમી પાર્ટીએ પર્વત પાટિયાથી સહારા દરવાજા સુધી પદયાત્રાનું આયોજન કર્યું હતું. પદયાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય ભાજપ શાસકો અને મનપા તંત્રને ઊંઘમાંથી જગાડવાનો હતો. આ પદયાત્રામાં આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરો, પદાધિકારીઓ, શહેર અને વોર્ડના સંગઠનના તમામ સાથીઓએ ભાગ લીધો હતો. આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુકે ભાજપ શાસકોનો ઉધડો લેતા જણાવ્યું હતું કે ભાજપ શાસકોએ 30-30 વર્ષથી વિકાસના નામે જનતાને ફક્ત ઉલ્લુ જ બનાવી છે. જનતાના ટેક્સ રૂપી પૈસાનો ધુમાડો જ કરી પોતાનો જ વિકાસ કર્યો છે. શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરીએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ભ્રષ્ટ ભાજપના રાજમાં સુરત સ્માર્ટ સિટી ફક્ત નામનું જ રહ્યું છે. સુરત ખાડા સિટી બની ગયું છે. આમ સુરત મહાનગરપાલિકા તેમજ ભારતીય જનતા પાર્ટી ઉપર રસ્તા બાબતે આકરા પ્રહારો કર્યા હતા.